આ મારો બનાસકોઠો આ.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
લાલ્યો છો છે લાલ્યા, શું કરે છે રે?
ઓ આ પૂળા ફેવરું થોડા
પૂળા ફેવરવા જ નહીં, પૂળા હવે ભરવાન કરો. હું તારનું શું છે તાન તું શું જો તો તું એમ આમથી આમ રખાયા વગર આ જે કરવાનું છે કરો.
ઓય જો તો આ ઓય કણો જ આ પૂળા ફેવરી નાખ્યા.
પૂળા ફેવરવા નહીં ને તો હું કઈ જા પૂળા સાર ના હવે રે તો પેલા મોં ઢાળિયામાં ભરવાના કરો.
આ મોઢામાં બળતા હશે બળતી હો.
તો શું છે મોઢા
આ આ જેને જેને સોજ્યો છે પડી
સોજો તો કોઈ ખાઈશ તું?
કશું ખાતો નહીં, પણ આમ શું કરવાનું,
એના માટે શું મધ બધું ખાઈ લેવાનું વળી.
એમ કરવું પડે એમ ને.
અને એ બધું પછી મોઢો તો આવી તમારે. ઓહો આવતો પણ આ તમે પેલા ભરવાન કરો. હડો હેડો.
આ પૂળા તો હું આટલા ફેવર્યા છે અને હું આવું થોડી વારમાં.
સો જઈશ વળી તાન તું વળી તું આમથી આમ રખડ્યા વગર તું આ કરવાનું છે પાછું.
આ આવું હોય છે. ના ના હોય ખાલે આ હાલ ડબલ થઈ અને પાછું.
તું જલ્દી જાય ને આમ ઘડી જાય, હવામાં ડબલે જા, બપોરે જા અને હોધીએ જા. એમ તારે કેટલું ખાઈ છે? ખાવાનું તો કોઈ ખાતા નહીં. જલ્દી જઈ રહ્યા હેડો.
પણ આ પેલો હુકો જોવો કે લીલો જોવો વાળી એ તો ખબર પડતી જ નહીં. હુકો જોવો કે લીલો જોવો? ના ના હાલું લીલો જોતો હોય લગભગ. હમ આ ચાલશે લગભગ.
લાલા શું કરો છો?
હા, આ મારા બાપાએ કીધું છે
અલે સોનમાં તો મૂર્ખા કોઈ ના હોય, શું ફાયદો છે સોનમાં?
ઓય ખોડતું નહીં, પણ આ
તારે
આ તો હોનું ખોલતો નહીં, આપણે કહેતો નહીં.
મધ લેવું છે કે મધ લેવું છે? કીધું હુક્કો જોવો કે લીલો જોવો?
ગોડા લીલો સાથે હુકો લેવો પડે, હુકો હુકો લેવો પડે.
હુક્કો લેવો. લેડો જ આપણે બધા એમ કરીએ, તને એક જગ્યાએ મધ છે
પણ લાલા કોકને કેળે ને તો લોસો પડે પાછો.
કોઈ નહીં કેળ.
અને તારે ખબર છે કે હું ચીજ એ ફટ લઈને કહેવાય તો
હું મને આવડે છે કે મધ તો લીધેલો છે, આવડે છે આવડે છે લેડો.
આવડે છે તને? આ મન નહીં આવડતું પાછું કોઈ તો તો હેડો તા હેડો. લાલા આવડત ખરું પાછું.
આ ધારી હું કા લીધું છે ખબર છે? આવડે છે.
હા તો બરોબર નકા
આ મધની ડાળી ઓમ કરી અને કાપી નાખવાનું. હાલું સુવાણું તો આપણે લાયા નહીં.
એ તો ઈજી લઈ લેવું.
લેડો તા
આ હું ઉપેરા મેં દેજો,
આ હું રહ્યું?
આ રહ્યું આ રહ્યું આ રહ્યું. લે લે પિંટા, આ સોનું ખરું ને, આ સોનું પાછું તારા પાસે રાખવાનું પાછું કમ્પ્લીટ જોજે પાછું.
પણ આ નહીં ચાલે.
બીજું લઈ લે,
બીજું લઈ લઈએ. આવડું ઘણું થઈ ગયું આપડે તો. આવડું સોનું તો અમે રાખી ના શકું.
સોનું રાખજો પાછું.
હમ
શું કા કેળાના આમાં બાપુ એવું કહેતા કે ધોના કેળાના.
ના કેળા ધૂણ છે તો
અરે મોગલીમાં નહીં પોણી માંડી જાતી.
આ રીએ આ રહ્યું આ
હા,
જરીએ
રહ્યું. અને મોસું પાછી મોટી મોટી પાછી
આજે આજે
લાલા લે કે ભાઈ
ઓ હાડું હાડું હવાના હું કેવું, મને તો મત લેવા નહીં આવડતું, પણ આ લઈને તો આવ્યો, અમુક કોક કરીને લેવું તો પડશે કા.
લ્યો
હારું પિંટા એમ કરે છે, તું ઉપર છે,
હા મને તો ના આવડે ભાઈ.
આવડી જાવ, હું શીખવાડું છું.
ના ના મને તો બીક લાગે છે મોછો જો લાલા.
મોટી મોટી નહીં આવે, આવડે આવડી આવડી આવું, પણ આવડી આવડી છે.
પણ મને લાલા બીક લાગે છે ભાઈ, હું નહીં અડું.
હે ને બી મત ખાવું હોય તો પછી પિંટા કરવું પડે પાછું,
પણ મને તો ના આવડે લાલા,
મત ખાવું હોય તો કરવું જ પડે કે.
મને તો આવડે ના ના હારું
આવડી જા,
ના આવડે લાલા મને
આવડી જા.
તો. એ તો તારે જ લેવું પડે, મને ના મેળાવે.
તું કાલે સોનું પકડ, તું સોનું પકડતા ના પાછા આટલો ભરો ભાગ લેવો હોય તો મધનો ભાગ જાણે મળે કમ્પ્લીટ.
મન સોનું હું પકડું તો નજીક પણ
પાછું મધ ઉડે ને પાછું દોડવા ના પાછું, એ ફૂંકે જવાનું લઈને દોડવાને.
અરે ફૂંકવા તારા રાખવું પડે લે. અરે હું તો જોઈ પણ આવું છું ને લેવા, હું કઈ કર કોક કરું છું રે લાલે, એમ કરવું પડે.
એ તો એમ કોઈ નહીં કહેતા.
કારણ
આ ધાર્યું ઓમ કરી આનું ઓમ કરી ઓમ કરી દે એટલે દોડ.
ઉડી જા.
હા, કેવી મસ્ત.
તારાસિંહ, આ કોક પૈસા રે. અરે આ ઓ આ તો મારો છોકરો છે. અરે ઓહો, મોશો શું લે બધી લેક લેક લે લેક રે મોશો. અરે તારાસિંહ, અરે મધ ખાઈ ગયું છે લે છોકરા તો રે. ચાપ ઉભો રે ઉભો રે ઉભો રે. આ તો છોકરા તારાસિંહ રિએક્શન તો નહીં આવે?
ના ના, દવાખાને લઈ જવી પડે, કદાચ રિએક્શન આવે ને.
દવાખાને લઈ જ જવું પડે. તારા રિએક્શન
બીજું કહો.
બસ બીજી શાંતિ તો મોકલી, પણ આ સીયુ વાળીમાં ઘણું છે ને આવી ગયું, નકા પૂરા મંડાળ
અને આ ચાર બાર બધું બગાડશે ને તમે તમારા સોમાં આવું આવ્યું ને.
સાત આળી બગડી છે થોડી, આ વચમાં ના વરસાદ છો.
અને હું છે ઘઉંના વાવેતરમાં આમ કેવું કર્યું છે બધું?
ગવાનું તો વાઈ દીધા છે, ઘઉં પૂંખી દીધા છે.
વાયા છોકરો શું કરે હાલ?
છોકરો તો કોઈ ના ઘેર જ છે.
ઘેર જ છે.
હવ ભણવા મારે ભણ્યા જ ના, ભણાવત ઘણું એ કર્યું.
આમ ભણવા ભણવા જાય નહીં જતું? પણ કાંઈ સરકારી નોકરીઓમાં શું કોઈક કરવો છે ને આપણે તો આ મચ્ચો મચ્ચો બધી જિંદગી પૂરી થઈ જાય ને.
આપણે તો મજૂર એટલા જ કહેતા કે તું મજૂરી મરી જાય ને ભણો, પણ ભણતા જ છે જ ના છે.
અને આ છોકરોને શું કોમો વાળો, આ તો છોકરો અત્યારે હું બેકાર થઈ ગયો, જો તો ડખા લાવું છું.
એ વાત હાચી.
પણ અત્યારે છોકરાને ધ્યાન રાખજો થોડી, કેમ કે હું આ કાયમ ગામમાં ફરું છું, ઘણા ફંદા આવું છું પાછો ત્યો, એટલે થોડું ધ્યાન રાખજો એમ મારે કેવું.
ના વાત હાચી. ના આવું છું, પંદર તો આવું છું.
બીજું કોઈ ના, આ તો એવું છે કે સમય પ્રમાણે હેડવું પડે એમ.
વાત હાચી.
મારા સીએમ દવાખાને જે તફાત ના છું. હાલો, હું છું કોઈ
કરી ગયા.
બા
સમજણ નહીં પડી.
હા
હા આવી રહ્યા છે.
આ તો રાજ પડી છે બોલો.
હા
આઈ રહ્યા સાધના જ્યાં
અમે આવી રહ્યા.
તાણે હું
આ તો કંટાળો આવી ગયો.
બફોરાના પાર પડી રહ્યા છે બોલો.
આ છોકરાને મધ મધ કરીને મારા આ તો આ તો આપણે હેરાન થવાનું છું તો અમારા અને તારે
આપણો ખોટો જો આ ટાળ પડી છે, કોઈ ટાળી પડી છે.
ફરવાના ધંધા આપણા આયા.
શું થયું છે?
આ મધ
જેટલા ખાટલા મોય ઘરમાં લઈ લો, ઘરમાં
મોય મોય લઈ જાઓ મોય.
મોલે લે મોય.
ઘરમાં લઈ લો. આમાં દવા કરાવી છે એટલે બહુ હતું છે.
તાણે
ઘરમાં લઈ લો.
આઠસો નવસો ખાઈ ગઈ.
તાણે હું આ તો મધ મધ કરીને આ બધું હલાળો કાઢ્યો ઉપરનો.
તાન
તારો હું
ગાવ ગાવ
આ શિવાજી બધા ભેગા થઈ ગયા અને આ મધે કરી
થઈ ગયા ને. પેલી ખુરશીઓ લાવ ભાઈ, બે નાના તારાથી બાર બે
હા,
એ
ખુરશીઓ લેતા આવો.
ચાલો બેટા, મને સારું છે કા?
ઉભા રહો થોડા બેહો, હું ખુરશી લેતા આવું, ખુરશી
હા,
પેલી ખુરશીઓ બહાર લેતા.
ખુશી ખુશી લાવો ના એવો તો તારે મારી વાત સાંભળો.
હા, બહાર પડી સોપારીમાં પડી ખુરશીઓ તો.
સાંભળ્યું સાંભળો, આમાં ખુરશી બુરશી પડી રાખી
હા હા
આમાં મોડું થયું છે.
મોડું છું, બરોબર.
અને મોડું
ના બેહો, ચા બનાવીએ.
ના, એટલે તમે છોકરાને બધું ખીચડી બધું હજી કોઈ ખવડાવો
સારા નહીં પીવી, પણ આ ઓનો ખીચડી બીચડી જે રોધીને કીધું છે ખાવાનું, એ બધું તે ખવડાવો, બરોબર.
ઓહો
અને અમે જઈએ છીએ ના.
અને અમે જાય છે ઘેર.
હા, અમે પૂછવા પૂછવા ના ના સાથે હવે
ના ના ચા પીને જ્યાં તો આ આખા દાડા તમે હેરાન થયા છો, માથે છે હેરાન. ના થોડી ચા બનાવું છું, પીને પછી હાથે ના જોઈ કોઈ.
આમાં આમાં આખા દાડાનો કંટાળો છીએ, આપણા છોકરાને બીજે સેવા થાય કરો, ગોળી બોળી વાળી પાજો.
અમે હવે હા હા
હા હા
અને અમુક કોઈ ચિંતા જેવું નહીં પાછું, બરાબર?
નહીં બાબુ,
હા હા
અને અમે કોઈ જાય છે એવું કોઈ વાત જરૂર હોય તો ફોન કરજો,
હવે ફોન કરજો.
કશો વાંધો નહીં.
આવશું.
હારું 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 હારું.
બરાબર? હા, તાણ જો તારાજી તો મને ફોન કરી ઘંટું ઉતારી હેડો
લડો તાર મૂકી. હા
હોત થાય ના થાય ને જે હોય ફોન કરજો.
લેડો. હા હા
ના ના તો ફોન કરજો.
બસ હોત તો થઈ જાય.
લેડો, લેડો
લેવડો તાણ.
અમુક કીધું આ પેલા ગોળીઓ પાજો.
ના એમ તો ખાસા હોજા બોજા તો બધા ઉતરી ગયા,
ના ના, આમ તો ફરક પડી ગયો.
હા,
હોજા તો બધા
બધા બધા ઉતરી
ઓ
ઉતરી ગયા.
ગયા.
દાદા મતા તો
હા
ડોક્ટર કીધું ને કોઈ કશું કોઈ
ઉતરી જાય છે.
હા ખાસા હોજા હતા પણ ઉતરી ગયા સાહેબ, આમ નહીં હોજા.
તકલીફ નહીં,
લેડો, હા લેડો.
હા તાર.
કોઈ નહીં.
હારું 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 હેડો.
હો હા, તાણ આવજો તાણ.
હારું હારું.
હા
યાર આપણે કૂતરા કૂતરા જોતા રહે, પેલી કૂતરી પેલી વણ છે કે ના તો
હા હા.
હા, કઈ વાત નહીં. છોકરાના સમજો ના સર.
બચી બચી શકે આલુ. હારું હા હાર સારું હારું કે હારું તો હું ખીચડી બે લાવું છું કે હમણાં હાલ થોડી ખીચડી ને આલી પછી પણ દવાઈ આલું કે.
હા, તાણે ખવડાવજો. હા, ના સમજો થોડું. કોઈ વાત ફોન કરજો, કોઈ ચિંતા ના કરતા.
હાર હાર શેકુ
હમ.
જે તને આ ખીચડી થોડી ખાઈ ને પછી પેલી ગોળીઓ ગળવાની છે, પછી ગળતા અને હું તને પોણી લઈ આવું તો ગોળીઓ ગળી જવાની છે.
હમ.
આ ખીચડી હોય પેલી છે અને પછી ખા, હું ગોળીઓ લેતા આવું છું, પછી પોણી લાવું કે એટલે ગોળી પોણી પી પછી શાંતિ શું હો, હું પોણી લેતા આવું કરી. આ ખીચડી પર ઊંધી તો પાછ જોજે, પા ઠર આઠ ના આડે ને કે બળી ગઈ પાછ હો કે.
હા.
હા હા હું આવું. અલ્યા શેકુ શેકુ શેમ આમ કરશે લે? આ ખીચડી તો ઢોળી નાહી, શેમ આમ કરે છે? અરે આ તો છોકરો તો ઢોળ છે લે, શાંતિ જોઈ જા. અરે ઉકી પણ, અરે ઉકી ખરેખર આ છોકરા શિખર શું થઈ ગયું કોઈ ખબર પડતી નહીં મને. શેકુ શેકુ શેકુ
તું મને શાકુ શાકુ નહીં બોલ.
શેકુ. અલ્યા તારી, ખરેખર આ તો વાત મારા પાછા બોલાવવા પડી. આ તો છોકરા તો કોક થઈ ગયું છે. મને આ ફોન જ કરવો પડે મારા હવે પેલા રઘુબાને ફોન કરું, રઘુબાને તો જ મેળા હે કે મેળ નહીં આવે. રઘુબાને પેલા બોલાવવા જ પડી મારે. આ શું કહેવાય મને તો ખબર પડતી નહીં. આ તો શેકુ શેકુ નહીં કર. મને ફોન કરવા દેજી. હેલો રઘુબા,
હા બોલો.
કીધું આવજો તો એ મારા ઘેર.
શા હું થયું વળી?
આ છોકરાને તો વધારે થઈ ગયું છે.
વધારે થઈ ગયું છે?
ઓ વધારે થયું છે, પેલું શું કહેવાય ધૂણવાનું ને એવું બધું.
હે,
મને લાપોટો મેં લસણ આ તો જબર ચાલ કરે છે.
હું વાત કરો છો?
તાણે હું તો તય જ્યાં તાર ઊંઘ્યો જ નહીં.
એવું છે એમ કે?
ખીચડી આ ઢોળી નહીં, આ વાટકું આ પડ્યું.
આ બધું ખાધું જ નહીં?
શું ખાધું હે? ઓ તો હું તો લઈને બેહેર્યો છું આજ તો.
એવું છે એમ કે?
હું તો
હા, તો હાડો હું આવું છું તો મુખ્ય આનું પેલા તારાજીને ફોન કરો.
હારું હારું તો એ આવો ને, હું હારો તમે આવો તો પછી ફોન કરું એમ.
હા હાડો.
હારું હારું તમે આવો એટલે હું ફોન કરું. ચેકુ ચેકુ, ખરેખર આ છોકરાનું કોક થઈ ગયું છે. તો મને એકલા નહીં આ ઘરમાં તો બીક લાગે, મને એકલા નહીં આ ઘરમાં તો બીક લાગે છે. ને હવે શું કરવું મારે? શિયાબાઈને જવું, શિયાબાઈને ના જવું. ખરેખર આ તો મધમોની આ બધું નાટક ઊભું છે. આ મધમોની જ છું સારી એ.